ચાલો ચાલો ફૂટડા મંદિર ઠાકોરજીના પ્રાગટ્યોત્સવના દર્શન કરવા. ઠાકોરજી ચાલો ચાલો ઠાકોરજીના શયનખંડમાં ઠાકોરજીને જગાડો. ઠાકોરજી જાગો, ઉઠી ઉઠી માગો, દૂધ દધી માખણ મિશ્રી માગો, પૂરી પકવાન માગો. ઠાકોરજી જાગ્યા. ઠાકોરજીએ કેસ સ્નાન કર્યા કે ઠાકોરજી બને ઠંડની મંદિરમાં બેઠકમાં બિરાજે છે. ચાલો ચાલો ઠાકોરજી નિજ મંદિરમાં પધારો. પંચ ભગવતીની કાનીથી ભોગ આરોગો, મંગળ ભોગ, શૃંગાર ભોગ, રાજભોગ, ઉત્થાપન ભોગ, શયન ભોગ. ઠાકર ચાલો ચાલો ઠાકોરજી એ પંચ ભગવતીની કાનીથી એ ભોગ આરોગો. દૂધ દધી માખણ મિશ્રી પૂરી પકવાન થાબડી રબડી બરફી પેંડા ઘારી ઘેવર મગજ મોહનથાળ મેસૂર મઠની ચોરી પૂરી દૂધપાક પૂરી શીરો પૂરી સેવ પૂરી રસ પૂરી શ્રીખંડ પૂરી જાંબુ જલેબી થાબડી પૂરી રબડી પૂરી પંચ ભગવતીની કાનીથી પ્રભુ પ્રેમે આરોગો. ઠાકોરજી પંચ ભગવતીની કાહનેથી પ્રેમે આરોગો. ખીમજી બાપા, રણછોડ બાપા, કમરમાં, વાલીમાં, દૂધીમાં, અમૃતમાં, મણીમાં, મોહન બાપા, રાઘવજી અદા, મોહનદાસ કાણા, ગોરધનભાઈ, વલ્લભભાઈ, ત્રિકમભાઈ, મયુરભાઈ, વિજયભાઈ, પૃથુભાઈ, તેજસભાઈ, આકાશભાઈ, નેહાબેન, રોનકભાઈ, વિપુબેન, રાજુભાઈ, કૃષ્ણાબેન, ચંદ્રેશભાઈ, એ કુપીબેન, વિરાજભાઈ, હર્ષભાઈ, સુનિલભાઈ, કોમલબેન, ચંદ્રેશભાઈ, કૃષ્ણાબેન, ધ્રુવીબેન, વૃષાલીબેન, પ્રિન્સભાઈ, જાદવ પરિવાર, ત્રિવેણી મોહન પરિવારની કાનીથી પ્રભુ પ્રેમે આરોગો. મણિમોહન પરિવારની કાનીથી પ્રભુ પંચ ભગવતીની કાનીથી પ્રેમે આરોગો. અટંકા અલબેલા પતિવ્રત પ્રણધારી પંચ ભગવતીની કાનીથી પ્રેમે આરોગો. ઠાકોરજી મોટા થયા. ઠાકોરજી સ્કૂલમાં જાય છે. ગોવિંદ સ્વામી એના ટીચર હતા. ગોવિંદ સ્વામી ગોકુળમાં રહેતા, ભણાવતા દ્વિજ બાળ સૌ બાળકથી ચાહતા વધુ મનમાં ગોપાલલાલ. ઠાકર એના ગોવિંદ સ્વામી ગોપાલલાલને મનમાં વધારે ચાહતા હતા. એમાં રમતગમતનો વિષય આવ્યો. ગોવિંદ સ્વામી વલ્લભકુળના બાળકોને લઈને ઘાટે ખેલવા લઈ ગયા. ખેલતા ખેલતા દડો યમુનાજીમાં વયો ગયો. ગોવિંદ સ્વામીનો હાથ પકડીને ઠાકોરજી યમુનાજીમાં લઈ ગયા. એમના ધામના દર્શન કર્યા, 14 ભુવનના દર્શન કર્યા, અખંડ રાસના દર્શન કર્યા, પગલે પગલે ઠાકોરજીની લીલાના દર્શન કર્યા, પગલે પગલે ઝળહળતા પ્રકાશ. ઓહો, યમુનાજીમાં તો સાક્ષાત ઠાકોરજી જુગલ સ્વરૂપે બિરાજે છે. મારી દેહ તો ગંદી, હું જીવીશ ત્યાં સુધી યમુનાજીમાં પગ નહીં બોળું ને સ્નાન નહીં કરું, ખાલી પાન કરીશ. હવે ગોવિંદ સ્વામી ઘાટે બેસી ગયા. યમુનાજી તો સાક્ષાત ઘડો લઈને પધાર્યા. યમુનાજી ગોવિંદ સ્વામીએ પાન કર્યા. એ ગોવિંદ સ્વામી પાન કરાવો, ચંદુ કાકા પાન કરાવો, માલતી કાકી પાન કરાવો, ત્રિકમજી પાન કરાવો, પંચ ભગવતી પાન કરાવો. અમે તો બધા ઘાટે બેસી ગયા. ત્રિવેણી મોહન પરિવાર પાન કરાવો, મણિમોહન પરિવાર પાન કરાવો, વલ્લભ સુનીતા પરિવાર પાન કરાવો, મયુરબીના પરિવાર પાન કરાવો, વિપુ રાજુ પરિવાર પાન કરાવો, કૃષ્ણા ચંદ્રેશ પરિવાર પાન કરાવો, કોમલ સુનિલ પરિવાર પાન કરાવો, અટંકા અલબેલા પતિવ્રત પ્રણધારી વૈષ્ણવ પાન કરાવો. ઘાટે બેહીને પાન કર્યા. તો યમુનાજીને દંડવત કરું છું તો યમુનાજી સાક્ષાત પધાર્યા. યમુનાજીને દંડવત કર્યા. યમુનાજી એ મને યમુનાજીને દંડવત કર્યા. યમુનાજીના ચરણ પકડ્યા. હે યમુનાજી, હું તમારા ચરણમાં મને તમારો નિવાસ આપો, તમારા ચરણ કે હું ક્યારેય નહીં છોડું. યમુનાજીએ એવી કૃપા દ્રષ્ટિ કરીને જો મોતિયા વયા ગયા, નંબર વયા ગયા, ગોઠણ હારા થઈ ગયા. બસ એવી જ કૃપા દ્રષ્ટિ એ વલ્લભ સુનીતા પરિવારને નાની એવી આંચ ન આવે, મયુરબીના પરિવારને નાની એવી આંચ ન આવે, વિપુ રાજુ પરિવારને નાની એવી આંચ ન આવે, મણિમોહન પરિવારને નાની એવી આંચ ન આવે, જાદવ પરિવારને નાની એવી આંચ ન, એ સુનિલ કોમલ પરિવારને નાની એવી આંચ ન આવે. હે યમુનાજી, આવી એવી કૃપા દ્રષ્ટિ કરો. હે મારા વાલા દીકરા વહુ, એના છોકરા એની વહુ, એમ દીકરીઓ જમાયું, ભાણિયા ભાણેજ વહુ, ભાણેજ કયું ભાણેજ જમાયું, એ કૃપા દ્રષ્ટિ કરો. 71 પેઢીની ઠાકોરજી યમુનાજી દ્રષ્ટિ કરો. અચ્છા, હવે ચાલો ચાલો ચંદ્ર સરોવર. ચંદ્ર સરોવરમાં ઠાકોરજીએ સ્નાન કરી અને બની ઠનીને રાસ કર્યો. એક યમુનાજી એક ઠાકોરજી, એક ઠાકોરજી એક યમુનાજી, એક ઠાકોરજી એક ગોપી, એક યમુનાજી એક ગોપી. અખંડ રાસ ચંદ્ર સરોવરમાં છે. અમે પણ અત્યારે પણ અખંડ રાસ ચંદ્ર સરોવરમાં છે. અમે પણ ગોકુળ જાય, ચંદ્ર સરોવર જાય, સ્નાનની ભાવના કરીએ, અમે પણ રાસ કરીએ. એ ગોકુળ ગુડી ઉછળે તરિયા તોરણ દ્વાર, નંદવાણી લાખેણી મારી હેલ, જીવ જમનેશ પિયાસુ કર પ્રીત પરાગી, ભય કસો મન આણીસમાં તારા શેર પર રહ્યો છું ગાજી, ગોકુળ ગામને ગોંદરે આવડો સો જાગ જમાળ. વાહ પ્રભુ વાહ. ચાલો ચાલો ગોપેન્દ્રજીના જન્મસ્થળે. ગોપેન્દ્રજીના જન્મસ્થળે ગયા. ઓહો, કલયુગમાં ઠાકોરજી તમે પ્રાગટ લીધું છે. શોભા બેટીજી તો ત્યાં મૂર્છાગત થઈ ગયા હતા. ઠાકોરજીનું વાયક થયું. કલયુગ જીવ જે પૂર પડ્યા તે રાખવા નિર્ધાર, એવું બિરદ ધારીએ બિરદ ધર્યું કરવા સેવકની સાથ.
14 લોક ઉપર જે કહીએ તેની લીલા અપરંપાર. ઠાકોરજી મોટા થયા, ઠાકોરજી બહાર ખેલવા પધારે છે. માતા સતભામાજીએ ગળામાંથી હાર કાઢીને ઠાકોરજીને ખેલવા માટે આપ્યો. ઠાકોરજી ખેલી લીધું તેમ ઠાકોરજી ગયા મણિકોઠા આગળ. મણિકોઠામાં બધાય મોતી છૂટા કરીને વાવી દીધા. માટી પધરાવી, ઘડુલે સીંચા નીર. હવાર થયો ત્યાં તો લૂમે ઝૂમે મોતી, લાલ લટુકે લૂમ મોતી, છાબ ભરી ભરીને મોતી. ઓહો, ઠાકોરજીની લીલા જો. ઠાકોરજી તાથરીનો હાથ પકડીને મણિકોઠા આગળ લઈ આવ્યા. તાથરી કે છે, ઓહો લાલન, આ ગોપ્ય લીલા રમો, આ કલી યુગ છે. સમજાવી સૂતને કીધું, કયું કોઈનું ન માને, એ તો એની લીલા ચાલુ રાખે. માતાજી મનમાં આનંદ્યા, સૂતની લીલા જોઈ હૈડે હરખ વાજ્યો ઘણો, ગિરિધારીને સોહે. ગોકુળમાં રંગે રમે, મનગમતું માણે. ઠાકોરજી તો એની લીલા એ કર્યા કરે છે. ચાલો ઠાકોરજી, હું તમને ખેલવા લઈ જાઉં. હું તો ઠાકોરજીને તેડીને ખેલવા ગિરિરાજ લઈ ગઈ. મને એમ થયું કે ગિરી તો માખણનો હતો, બધા એમ કહે છે. ઠાકોરજી સમજી ગયા, કાખમાંથી ઠેકડો માર્યો. ગિરી કોમળ માખણનો જ છે. ત્યાં માખણના છાંટા ઉડ્યા. ઠાકોરજી કહે છે, ગિરી કાલે માખણનો હતો ને આજ પણ માખણનો છે. ગિરિરાજ કોમળ એટલે ન્યા એના ચરણ છપાઈ ગયા. અત્યારે અમે ગોકુળ જઈ, ગિરિરાજ જઈ, ચરણના દર્શન કરી, ચરણને કેસરી સ્નાન કરી, તિલક કરી, શૃંગાર કરી, ભોગ ધરી, ભેટ કાઢી, પદ બોલી, ચરણ ધૈરો માય બાલ દશામાં. ચાલો ચાલો ગોપાલબાગમાં. ગોપાલબાગમાં ગોપેન્દ્રલાલ સાક્ષાત બિરાજતા હતા. તેની સાથે સોરઠના વૈષ્ણવ, સૌરાષ્ટ્રના વૈષ્ણવ, કચ્છ માંડવીના રહીશ કાનદાસ, અટંકા, અલબેલા વૈષ્ણવો ઠાકોરજી આગળ બિરાજતા હતા. એમાં કાનદાસ કે છે, જે જે કૃપાનાથ, હું દેશમાં જાઉં. ઠાકોરજી કે જાઓ કે. તો જેટલા વૈષ્ણવ રોકાણ હતા એટલા વૈષ્ણવના નામ લખીને ઠાકોરજીએ કાનદાસને આપ્યા. કાનદાસ કે છે, જે જે કૃપાનાથ, આમાં મારું નામ નથી. તો કે તમે દેશમાં જાઓ છો કે? તો કે નહીં, મારે અન્નકૂટ ઈચ્છા છે. તો જાઓ મધુસૂદનની હાટડીએથી મીઠાઈ લઈ આવો, ગોપાલ બાગમાં આવો, આપણે અન્નકૂટ લીલા ગોપાલ બાગમાં કરીએ. તો મધુસૂદનની હાટડીએથી મીઠાઈ લઈ આવ્યા, ગોપાલ બાગમાં આવ્યા, અન્નકૂટ સજાવ્યો, ઠાકોરજી ભીતર પધાર્યા. હજી તો દ્રષ્ટિ કરે છે સામગ્રીમાં, તા તો ટોપલા ભરાઈ ગયા હતા. ઠાકોરજીએ ટેરો લીધો. ઠાકોરજી બધી અન્નકૂટ સામગ્રી આરોગ્ય છે, બીડી પાન બીડા ધરાવ્યા. ટેરો ખોલે છે, ઓહો, વૈષ્ણવો દર્શન કરે છે. ખોબા મોઢે ઠાકોરજી અન્નકૂટ લૂંટાવે છે. વૈષ્ણવના ડબ્બા ભરાઈ ગયા પ્રસાદના, એટલો અન્નકૂટ લૂંટાવ્યો. પછી ઠાકોરજી કાનદાસને બોલાવે છે, કાનદાસ બોલીએ, જે જે કૃપાનાથ. તો કે તમે દેશમાં જાઓ, બધો પ્રસાદ દેશમાં લઈ જાઓ, જેવી આજ્ઞા. બીડી દેવ આવ્યા વિમાનમાં બેસી દર્શન કરવા, દુદુંભી વાજા વાગ્યા, ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય.
વળી વળી માગું હું એ સદા મારો શિરે ગોકુળમાં વાસ. સોનબે ઢાઢી આજ આપ મંદિર જઈએ રે મહારાજ. મંદિર મહાકતોલ થાય, ઢાઢી દર્શન કરવા જાય. ઢાઢી તે મુખથી એમ બોલ્યા, પ્રગટ્યા તે આપણો નાથ. શિરે ગોપાલજીએ સાંભળ્યું ત્યારે મસ્તક મેલો હાથ. પ્રસાદની પાતળ પૂરી વાલો દિયે છે ડોટા ડોટ. બીડી પાન બીડા ધરાય વાલે લૂંટાવ્યો અન્નકૂટ. દેવ આવ્યા વિમાનમાં બેસી દર્શન કરવા જાય. કુદુંબી વાજા વાગ્યા ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય.